હાલ દેશમાં કોરોના સંક્રમણ વધી રહ્યું છે અને રાજ્યમાં પણ કોરોનાનો કહેર યથાવત છે ત્યારે માં કોરોના માટે જાગૃતિ ફેલાય તે હેતુથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આણંદ શહેરના એનડીઆરએફના જવાનોએ કલેક્ટર કચેરી ખાતેથી રેલીનું આયોજન કર્યું હતું કલેક્ટર આરજી ગોહેલે રેલીની લીલી ઝંડી આપી હતી અને કોરોના સામે જાગૃતિ ફેલાવા શપથ પણ લેવડાવ્યા હતા सोशल पालन अपील पूरे कोविड नाइन्टीन वैश्विक महामारी को ध्यान में रखते हुए सरकार के गाइडलाइन के हिसाब से जो भी कोरोना से बचाव के उपाय और जनता को जागरूक करने के लिए सदैव तत्पर हैं और हमारी टीमें पूरे गुजरात के हर एक जिले में हरेक तहसील लेवल पे लोगों को जागरूक करने के लिए जनमानस को कर जागरूक करने के लिए रैली के माध्यम से साइकिल रैली के माध्यम से अवेयरनेस फैला रही है ताकि लोगों को चूँकि ये बीमारी है इसका कोई इलाज नहीं है और केवल बचाव ही इसका उपाय है जब तक कि कोरोना का वैक्सीन नहीं निकलता है तब तक बचाव को ध्यान में रख के सबको जब भी घर से निकलें मास्क लगा के निकलें साफ़ सफाई हाइजीन सैनिटेशन का ध्यान रखें प्रॉपर डिस्टेंसिंग रखें दो गज की दूरी बनाए रखें भीड़ भाड़ वाले इलाके से बचें और અ જે ભી હે ગેધરિંગ સે બચે સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરે ઓર જબ ભી આપ કહી જાતે હે આતે હે પર્સનલ હાઈજીન કો ધ્યાન મે રખતે હુએ ઘર વાલો કો જરૂરત કે હિસાબ સે બહાર નીકલે ઓર જબ ભી નીકલે સાફ સફાઈ ઓર ઇ ચીજો કા ધ્યાન રખે તાકી કોરોના સે બચાવ કિયા જા સકે 19 અંતર્ગત લોકો માં જાગૃતિ ફેલાવવા ના હેતુ થી એનડીઆરફ આયોજિત એક રેલી નો આયોજન કરવામા આવેલ છે જે રેલી આણંદ શહેર માં પરશે અને લોકો ને કોવિડ થી સાવચેત રહેવા માસ્ક પહેરવા સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવા અને વારંવાર હાથ ધોવા માટે પ્રેરિત કરશે આશા છે આ રેલીથી લોકોમાં કોવિડ સામે જાગૃતિ ફેલાશે અને એના કારણે કોવિડના સંક્રમણને નાથવામાં તંત્ર સફળતા પ્રાપ્ત કરશે